હીરા વેપારીઓ પાસેથી અન્ય વેપારીઓને હીરાનો માલ દેખાડવા લઈ જવાના બહાને લાખોના હીરા ભાગી જતા ઠગ દલાલને ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો હતો સુરત ઝડપથી વિકસી રહ્યું છે ત્યારે સુરતમાં હીરા અને કાપડ ઉદ્યોગમાં બનાવમાં પણ રોજે રોજ વધારો થઈ રહ્યો છે ત્યારે આવા જ થગોને ઝડપી પોલીસ પણ આવી ગઈ છે ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકો ટીમે બાતમીના આધારે હીરા બજારમાં હીરાના વેપારીઓ પાસેથી પોતાના હીરાના વેપારીઓને હીરાનો માલ દેખાડવા લઈ જવાના બહાને હીરા બારોબાર વેચી નાખી થગાયા અચના રીડા થગેવા મૂળ ભાવનગરના

જે આ કામનો દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી હીરાનો માલ સગે વગેરે લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંબીનાઓની ફરિયાદ લઈ જીબી પુસ્તક ખાતે ભારતીય ન્યાય કલમ ત્રણસો સોળ પાંચ પોલીસના માણસોની મદદથી આ કામનો આરોપીને અમે પકડી પાડેલી તેમજ અટક કરવાની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચના પોલીસ રિમાન્ડ મેળવ્યું છે અને આગળની વધારે તપાસ હાથ ધરેલી છે આ જે દિલ્હી અને સુરત ખાતેના અન્ય વેપારીઓ પાસેથી માલ વેચી અને સસ્તા લગભગ ઓછા ભાવે માલ વેચીને પોતે નાણાં મેળવી લીધો